છોટાઉદેપુર જિલ્લા માં આવેલ સંખેડા તાલુકા માં કાગડાના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. કાગડાની વાત કરીએ તો આ કાળા રંગના પક્ષીને યમનો દૂત માનવામાં આવે છે. કાગડા વિશે એવું માનવામાં આવે છે કે તે ઘટનાઓ વિશે અગાઉથી માહિતી મેળવે છે એવી પણ માન્યતા છે. શાસ્ત્રોમાં કાગડાને યમરાજનું પ્રતીક માનવામાં આવે છે. યમરાજ મૃત્યુના દેવ છે. એવું માનવામાં આવે છે કે જો કાગડો તમારા દ્વારા આપવામાં આવેલો ખોરાક ખાય છે તો યમરાજ તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળવાની સાથે શાંતિ મળે છે. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં યમરાજે કાગડાને વરદાન આપ્યું હતું કે તમને આપવામાં આવતો ખોરાક પૂર્વજોને શાંતિ આપશે. ત્યારથી કાગડાને ખોરાક આપવાની પ્રથા ચાલી રહી છે. પ્રકૃતિમાં એમની અનોખી ભૂમિકા છે. ભારતમાં ઘણી જગ્યાએ આ પ્રજાતિ વિલુપ્ત થઈ ગઈ છે. મનુષ્યએ આ બાબતમાં જાગૃત રહેવું જોઈએ. જીવદયા માટેનું એક અનોખું કાર્ય સંખેડા પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા થયું છે. સંખેડા ગામમાં ગોઈવાગામાં એક લાઇટના થાંભલા ઉપરથી એકાએક કાગડાના માળા વરસાદી પવન સાથે પટકાતા કાગડાના બે બચ્ચા ઘટના સ્થળે મૃત્યુ પામ્યા હતા. બે બચ્ચા જીવિત હતા. આ ઘટનાની જાણ ત્યાંના હેમંતભાઈ દ્વારા Bahadarpur animal rescue team Sachin પંડિતને જાણ કરતા એમના વોલિયન્ટર સંજયભાઈ સાથે આવીને કાગડાના નાના બચ્ચાને પ્રાથમિક ઉપચાર આપી ખોરાક એમના હાથોથી ખવડાવીને નજીક મંદિરની અગાસી પર મૂક્યા હતા. આ કાર્ય કરતા જ અનેક કાગડાના ટોળાઓ સમૂહમાં આવી ચડ્યા હતા. પૂરા આકાશમાં અનેક કાગડા કાગડા જ દેખાઈ દેતા હતા અને આક્રાંત કરતા હતા. એમનું પરિવાર જાને કોઈ માનવ સર્જિત વેર વિખેર થયું તો નથી ને, પણ એમના કાગડાના પૂરો સમાજ આ જીવદયાના કાર્ય પર કાગદ્રષ્ટિ રાખતું હતું. જેવા જ બચ્ચાને પાસેના મંદિરની છત પર આ વિખૂંટા પડેલા આ સાથે કાગડાના પરિવાર સાથે મિલન કરાવ્યું તો એમની ભાષામાં જાને કે આભાર વ્યક્ત કર્યું હોય એવી ભાષા, આવા જ લાગણી દર્શાવતું હોય એ માહોલ સર્જાયો હતો. એ પ્રમાણે વાતાવરણ બન્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે Sachin Pandit wild life expert એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરતાં જણાવ્યું કે કાગડાઓનું વૈજ્ઞાનિક મહત્વ જણાવતા કહ્યું કે આપના પૂર્વજોમાં કાગડાનું મહત્વ વધવાનું વૈજ્ઞાનિક કારણ પણ છે. વાસ્તવમાં તેનો અર્થ લોકોને એ સમજાવવાનો છે કે પ્રકૃતિનું સંતુલન જાળવવા માટે દરેક પ્રાણી અને પક્ષીનું પોતાનું મહત્વ છે. કાગડાને ચાલાક પક્ષી માનવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તે સફાઈ કામદારની જેમ કામ કરે છે. નાના જંતુઓ ઉપરાંત તે પ્રદૂષણના પરિબળોને પણ ખાય છે. આ પર્યાવરણને શુદ્ધ કરે છે, તેથી તેમનું રક્ષણ ખૂબ મહત્વનું છે.
પરંતુ વૃક્ષો કાપવાના કારણે કાગડાઓની સંખ્યા પણ ઘટવા લાગી છે, જેથી વાતાવરણમાં પણ ફેરફારો જોવા મળી રહ્યા છે. આજે વૃક્ષો નથી એટલે જ આજરોજ ઘટના આ બની કે કાગડાને લાઇટના થાંભલા પર માળો બાંધવાનો વારો આવ્યો ને, એટલે કહું છું save tree save wild life. વૃક્ષ છે તો જીવન છે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા.